છે. અનિરુદ્ધસિંહ જાડેજાને માટે રાહતના સમાચાર, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહને મોટી રાહત મળી છે કોર્ટ દ્વારા. તો હાઈકોર્ટે સરેન્ડર કરવા આપેલા આદેશ પર સુપ્રીમ દ્વારા સ્ટે આપવામાં આવ્યો છે. તો સુપ્રીમ કોર્ટનો સ્ટે આવ્યો છે. સુપ્રીમ કોર્ટે એક સપ્તાહ સુધી સરેન્ડર પર રોક લગાવી છે. તો અનિરુદ્ધસિંહ જાડેજા માટે ખૂબ જ મોટા રાહતના સમાચાર. પોપટ સોરઠિયા હત્યા કેસમાં સરેન્ડર થવાનો અંતિમ દિવસ હતો ત્યારે સુપ્રીમ કોર્ટે આદેશ આપતા અનિરુદ્ધસિંહને હવે જેલમાં નહીં જવું પડે. અનિરુદ્ધસિંહ મોડી રાત સુધીમાં કરવાના હતા સરેન્ડર, પરંતુ હવે તેઓને સરેન્ડર નહીં કરવું પડે. સહયોગી વિકાસ આપણી સાથે જોડાયેલા છે. વિકાસ, અનિરુદ્ધસિંહ માટે સૌથી મોટા રાહતના સમાચાર. આજે જ તેઓને હાજર થવાનું હતું, પરંતુ હવે સુપ્રીમ દ્વારા આની ઉપર સ્ટે મૂકી દેવામાં આવ્યો છે એક સપ્તાહનો.
બિલકુલ, ગુજરાત ફર્સ્ટે આજે દાવો કર્યો હતો કે આ આખા પ્રકરણમાં મોટા ટ્વિસ્ટ એન્ડ ટર્ન આવી શકે છે. જી હા, અને એવું જ થઈ રહ્યું છે. અત્યારે જે વિગતો મળી રહી છે, કન્ફર્મેશનની ચોક્કસથી રાહ જોઈ રહી છે, પરંતુ એવું લાગી રહ્યું છે કે અનિરુદ્ધસિંહને થોડી થોડી રાહત ચોક્કસથી મળી ચૂકી છે. જો આ ન્યૂઝ સાચા છે, આ જો કન્ફર્મેશન છે, તો પછી અનિરુદ્ધસિંહને રાહત મળી ચૂકી છે. અમારી પાસે એક કોપી આવી છે અને એ કોપી તમને બતાવીશું, જેમાં ઓર્ડર આવી ગયો છે. સુપ્રીમ કોર્ટ તરફથી એમને રાહત આપવામાં આવી છે. શું છે? 18 તારીખનો આ ઓર્ડર છે, 18/9/2025, અને સુપ્રિન્ટેન્ડન્ટ એસપી જે જુનાગઢના, એમને ડિસ્ટ્રિક્ટ જેલના છે, એમને આ લખવામાં આવ્યો છે. એપ્લિકેશન જે કરવામાં આવી હતી એના અનુસંધાને Aniruddhsinh Mahipatsinh Jadeja versus State of Gujarat અને સબ્જેક્ટ શું? Extension of the date surrender to the petitioner abnamed by one week, એટલે કે એક સપ્તાહની રાહત આપવામાં આવી છે. આ ઓર્ડર છે, આ ઓર્ડર આપવામાં આવ્યો છે કે જે ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો હતો એની સામે અનિરુદ્ધસિંહ પહોંચ્યા ફરી એકવાર સુપ્રીમ કોર્ટમાં અને સુપ્રીમ કોર્ટથી એમને આ રાહત મળી છે. તેનો આ લેટર છે. એટલે કે વિગત એ છે, અનિરુદ્ધસિંહને એક સપ્તાહનો સમય મળી ચૂક્યો છે. અનિરુદ્ધસિંહ જાડેજા કે જે આજે સરેન્ડર કરવાના હતા, પરંતુ હવે તેમને રાહત મળી ચૂકી છે. એક સપ્તાહ માટે સ્ટે આપવામાં આવ્યો છે. હવે એક સપ્તાહનો સમય ખૂબ જ લાંબો આમ તો કહી શકાય. આખું જે ગુજરાતી મીડિયા છે એના પર ધ્યાન રાખીને બેઠું હતું કે છેલ્લા ઘણા સમયથી અનિરુદ્ધસિંહ જાડેજા ગાયબ હતા, ફરાર હતા. એક બાજુ અમિત ખૂંટનો કેસ તો તેમના પર છે જ, પરંતુ જ્યારે પોપટ સોરઠિયાવાળો કેસ આવ્યો અને એમાં જ્યારે હાઈકોર્ટે કીધું કે તમારે સરેન્ડર કરવું પડશે, એ જે તે સમયે ત્યારે તેઓ સુપ્રીમ કોર્ટ પહોંચ્યા હતા. સુપ્રીમ કોર્ટે કીધું કે તમારે 18 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર કરી લેવું પડશે.
પરંતુ હવે સમાચાર એ આવ્યા, ટ્વિસ્ટ એ આવ્યો છે કે સુપ્રીમ કોર્ટે એક વીકની એમને મોહલત આપી દીધી છે. એક સપ્તાહ સુધી આ જે સરેન્ડર છે એના પર તેમણે સ્ટે લગાવ્યો છે. જોવાનું રહેશે આગળ શું થાય છે. મારી સાથે ધર્મેશ વેદ જોડાશે, એમની સાથે પણ આપણે સંવાદ કરીશું. ધર્મેશ, આ આખો જે મામલો છે એમાં પ્રકરણમાં જે અલગ નવો ટ્વિસ્ટ એન્ડ ટર્ન આવ્યો એની પાછળનું કારણ શું લાગી રહ્યું છે?
વિકાસ, સવારથી આપણે જે gujarat first ઉપરથી દર્શકોને બતાવી રહ્યા હતા કે અનિરુદ્ધસિંહ જાડેજાનું સરેન્ડર સસ્પેન્સ હશે અને ખરેખર સસ્પેન્સ હતું. તમે વિચાર કરો, પહેલાં સવારે 11 વાગે રજૂ થવાની વાત હતી જુનાગઢ જેલમાં, પછી બપોરે 3 વાગે, પછી સાંજે અને છેલ્લે રાત્રે 12 વાગ્યાની વાત હતી. પરંતુ એક મોટો ટ્વિસ્ટ એ આવ્યો છે કે જે હાઈકોર્ટના આદેશથી સુપ્રીમ કોર્ટે ગ્રાહ્ય રાખ્યો હતો અને 4 સપ્તાહની મોલતમાં આજે એમણે જુનાગઢ જેલમાં હાજર થવાનું હતું, ત્યારે અત્યારે સૌથી મોટા સમાચાર એ છે કે સુપ્રીમ કોર્ટે એમને રાહત આપી છે, જે સરેન્ડરના 1 સપ્તાહની મોલત આપી. એટલે મોટી વાત અત્યારે અનિરુદ્ધસિંહ જાડેજા માટે કહી શકાય. જેને કહેવાય કે એક સમય તો એવી વાત પણ આવી હતી કે એમના સમર્થકો સાથે કદાચ જેલમાં સરેન્ડર કરે, પરંતુ ત્યાં સમર્થકોને બદલે ત્યાં પોલીસ ખડકાઈ ગઈ હતી. અને સૌથી મોટી વાત એ છે કે ગોંડલ તાલુકા પોલીસ અથવા ગોંડલ પોલીસ ગમે ત્યારે અમિત ખૂંટમાં તેમની આત્મહત્યા કેસમાં ધરપકડ કરે જેલમાં જતા પહેલાં, એ ભયસ્થાનને એ અટકળો પણ વહેતી થઈ હતી. આવા સમયે અત્યારે જે સમાચાર મળી જાય છે એ સૌથી મોટા ગુજરાતના રાજકારણમાં કહી શકાય, સૌરાષ્ટ્રના રાજકારણમાં થઈ શકાય, ગોંડલના રાજકારણમાં થઈ શકાય કે સુપ્રીમ કોર્ટમાંથી અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર માટે 1 સપ્તાહનો સમય મળ્યો છે. ફરીથી વિકાસ આપને આ ઓર્ડર બતાવશે.
બિલકુલ, આ ઓર્ડર છે Aniruddhsinh Mahipatsinh Jadeja versus State of Gujarat અને સબ્જેક્ટ શું છે? Extension of the date of surrender of the petitioner amended by one week, એટલે કે એક સપ્તાહનો સમય અનિરુદ્ધસિંહને મળી ચૂક્યો છે. હવે સવાલ એ થાય કે આટલો મોટો ટર્ન, ટ્વિસ્ટ એન્ડ ટર્ન કેવી રીતે આવ્યો? કારણ કે જો અગાઉથી સુપ્રીમ કોર્ટે કીધું હતું કે તમારે કોઈ પણ સંજોગોમાં સરેન્ડર કરવાનું છે, તો એવી સુપ્રીમ કોર્ટને કઈ વિગત આપવામાં આવી એ તો કાયદાકીય પ્રોસેસ અમને ખબર નથી. પરંતુ અત્યારના સમાચાર એ છે કે આજની તારીખમાં અનિરુદ્ધસિંહ હવે ત્યાં સરેન્ડર જુનાગઢ નહીં કરે, એ એક સમાચાર છે. હવે એક સપ્તાહમાં અનિરુદ્ધસિંહ શું કરે છે? એક સપ્તાહમાં શું હવે ગોંડલ પોલીસ અનિરુદ્ધસિંહ જાડેજાની ધરપકડ કરે છે કે કેમ, એના પર પણ મોટો સવાલ એટલા માટે છે કારણ કે અમિત ખૂંટના કેસમાં ગુજરાત હાઈકોર્ટ તેમના આગોતરા જામીન ફગાવી ચૂક્યું છે. ગુજરાત હાઈકોર્ટે રાજદીપસિંહના પણ આગોતરા જામીન ફગાવ્યા હતા. આ કેસમાં અમિત ખૂંટના કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા પર દુષ્પ્રેરણાનો ગુનો દાખલ થયેલો છે, એમની પર એફઆઈઆર થઈ ચૂકી છે. શું ગોંડલ પોલીસ હવે અનિરુદ્ધસિંહ જાડેજાની ધરપકડ કરશે કે કેમ, કે પછી આ કેસમાં આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અનિરુદ્ધસિંહ નકુમ જોડાય છે, એમની સાથે વાત કરીએ. અનિરુદ્ધસિંહ, મારે સમજવું છે કે આજના દિવસમાં જ્યારે સરેન્ડર કરવાના હતા અને આજની ડેડલાઇન હતી, અચાનક પછી સુપ્રીમ કોર્ટથી એક આદેશ આવી જાય છે અને એક સપ્તાહમાં એમને સમય મળી ગયો, એ કેવી રીતે થયું એ સમજવું છે. જી અનિરુદ્ધસિંહજી. અનિરુદ્ધસિંહ, મારે સમજવું છે કે આજે એમની ડેડલાઇન હતી તેમને સરેન્ડર માટેની, અચાનક સુપ્રીમ કોર્ટથી એક આદેશ આવી જાય છે, એક સપ્તાહનો એમને સમય મળી જાય છે, એ કેવી રીતે થયું મારે એ સમજવું છે.
સ્ટે એટલે એક સપ્તાહનો ન હોય, સ્ટે એટલે સ્ટે જ હોય. પછી હવે દર વખતે એને સ્ટે મળતો રહેશે. એટલે જે રાહતના સમાચાર છે એ રીબડા માટે રાહતના સમાચાર છે.
ઓકે.
અને હવે દર વખતે એને સ્ટે મળતો જ રહેશે, કારણ કે એક બહુ મોટી વાત કહેવાય કે જે એને લડત લડી હતી
ઓકે,
એમાં એનો વિજય થયો.
બરાબર. એટલે આપનું એવું કહેવું છે કે જ્યારે એક સપ્તાહનો સમય પૂરો થશે ફરી એકવાર એમને વધુ થોડી મોહલત મળી જશે, બીજો વધારાનો સમય મળી જશે સરેન્ડર.
100%, કારણ કે એકવાર સુપ્રીમ સ્ટે આપે ને પછી એ સ્ટે લંબાતો રહે.
અચ્છા,
અત્યારે એને એમ કીધું કે 8 દિવસ પછી મને આપો, સમય આપો, પછી સમય આપો, પછી પાછા 5 દિવસ થયા પછી એની ત્યાં દાખલ કરશે એટલે પાછો એને સ્ટે મળી જાય. એકવાર સ્ટે મળે એટલે આમાં એને લગભગ સ્ટે મળતો રહેશે. અને એને એક એવું કહેવાય, એ સ્ટે એટલે 8 દિવસ નથી, હંગામી છે.
ઓકે
એમાં લખેલું છે હંગામી. હંગામી એટલે આપણે નક્કી ન કરીએ કે તમે કે હું કેટલા દિવસ, એ કોર્ટ નક્કી કરી શકે.
ઓકે ઓકે. જી જી બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. વરિષ્ઠ પત્રકારનો દાવો એમ છે કે આમને રાહત મળી છે, મોટા ગાળાની છે, એટલે કે લાંબી રાહત મળી છે એવો એમનો દાવો છે. એમનું એવું કહેવું છે કે આ પરિસ્થિતિમાં આગળ પણ એમને સ્ટે મળતો રહેશે, જો કે આગળ કોર્ટનું વલણ શું રહે છે અને આમાં પોલીસની જવાબદારી પણ ખૂબ જ મહત્વની છે, કારણ કે કદાચ મને લાગે છે અનિરુદ્ધસિંહ જાડેજાએ પૂરેપૂરી તૈયારી તો કરી જ હશે, એક ટેન્શન તો એમને હશે, કારણ કે સુપ્રીમ કોર્ટની અને ગુજરાત હાઈકોર્ટ જ્યારે આદેશ આપ્યો કે તમારે 18 તારીખ સુધીમાં સરેન્ડર કરી દેવાનું છે અને જો તે ન કરે તો પછી એમની સામે બીજી બધી રેડ કોર્નર નોટિસ પણ ઇસ્યુ થાય અને પછી તે કોર્ટની અવમાનના કરે છે એ પણ સાબિત થાય છે. એટલે પ્રેશર તો એની વચ્ચે એમને અત્યારે ચોક્કસથી એક રાહતના સમાચાર છે, પરંતુ સવાલ હવે એ થાય કે શું ગોંડલ પોલીસ એમની ધરપકડ કરશે કે કેમ, શું ગોંડલ પોલીસ એમને પકડવામાં સફળ થાય છે કે કેમ, એ તો જોવાનું રહેશે. આ આખા કેસમાં અત્યાર સુધીમાં ગોંડલ પોલીસ નિષ્ક્રિય થઈ છે એવું આપણે એટલા માટે કહી શકીએ કારણ કે આ કેસમાં એટલું ડેવલપમેન્ટ હજુ સુધી જોવા મળ્યું જ નથી. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાઈ ગયા છે, એમની સાથે સંવાદ કરીએ. જગદીશભાઈ, આજે અનિરુદ્ધસિંહ સરેન્ડર કરવાના હતા, આજની ડેડલાઇન હતી, અચાનક હવે સમાચાર આપણે બતાવી રહ્યા છે જે આદેશ આવ્યો સુપ્રીમ કોર્ટ તરફથી કે ભાઈ એક વીક તમને બ્રીથિંગ સ્પેસ મળે છે, સરેન્ડર તમે એક વીક માટે નહીં કરી શકો, એ કેવી રીતે શક્ય બન્યું?
એ એવી રીતે શક્ય બન્યું કે અનિરુદ્ધસિંહ જાડેજાના વકીલે એવી દલીલ કરી કે અમારા અસીલ એટલે કે અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા એ અદાલતના આદેશને અનુસરીને જ્યારે સરેન્ડર કરવા આવે છે ત્યારે બીજા કોઈ કેસને ઢાલ બનાવીને પોલીસ એની ધરપકડ કરે અને સરેન્ડરનો જે આખે આખો સિનારીઓ છે એ વીખી અને કેસને ડાયવર્ટ કરવાની કોશિશ કરી રહ્યા છે, એ અમારા અસીલના હિતની વિરુદ્ધમાં છે એવું અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાના વકીલે કીધું હોઈ શકે. દલીલની પરિભાષા કે શબ્દો અલગ અલગ હોય પણ તાત્પર્ય આ કે ભાઈ અદાલતે કીધું સરેન્ડર થવાનું એટલે અમારો અસીલ જે છે એ અદાલતની અવમાનના કર્યા વગર એની બિલકુલ માન્ય રાખીને સરેન્ડર કરવા આવી રહ્યા છે. ત્યારે સ્થાનિક પોલીસ એટલે ગોંડલની હોય કે રાજકોટ જિલ્લાની હોય કે જુનાગઢ જિલ્લાની હોય, એ બધાએ જેમ નાકાબંધી કરે એમ જુનાગઢની જેલથી માંડી અને ગોંડલ સુધીના દરેક જગ્યાએ એવી નાકાબંધી કરી કે અનિરુદ્ધસિંહ જાડેજા જો એના હાથમાં અદાલતમાં પહોંચે એ પેલા પોલીસના હાથમાં આવે તો એ સેન્સમાં એની ધરપકડ કરે કે અમિત ખૂંટ હત્યા કેસમાં ભાઈ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાનું નામ છે અને એ નામ છે એટલે અમે એની ધરપકડ કરીએ છીએ. ધરપકડ કર્યા પછી એ હત્યા કેસ વિશે છાનબીન કરવી છે એટલે અમને 5-6 દિવસના કે 10 દિવસના રિમાન્ડ આપો. આવું બધું જો થાય તો જે સુપ્રીમ કોર્ટે કીધેલી વાત છે સરેન્ડર વાળી, એનો જે મૂળ આશય છે એ માર્યો જાય અને અસીલ એટલે કે આ અનિરુદ્ધસિંહ જાડેજા જે છે એનો આખો કેસ ડાયવર્ટ થઈ જાય, આવું વકીલોએ ત્યાં કીધું હોઈ શકે. અને એને કારણે સુપ્રીમ કોર્ટે માન્ય રાખ્યું કે ભાઈ તમને એક અઠવાડિયાનો સમય આપવામાં આવે છે મહેતલ. હવે એક અઠવાડિયાનો સમય આવે એ સમયનો શ્રી જાડેજા કઈ રીતે સદુપયોગ કરે એના ઉપર આધાર છે. પણ હાલ તુરંત
મારો બીજો સવાલ જ એ હતો જગદીશભાઈ કે કેવો ઉપયોગ થઈ શકે છે, એ એક સપ્તાહનો સમય એમને કેવી રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે? અને ચલો આજે નહીં તો કાલે સરેન્ડર તો એમને કરવું જ પડશે ને, ગમે ત્યારે ગોંડલ પોલીસ અત્યારે પણ જો ધારે તો ધરપકડ તો કરી શકે છે. રાહ શેની જોવાઈ રહી છે, એક મોટો સવાલ છે. અને બીજો સવાલ કે અનિરુદ્ધસિંહ પાસે હવે બીજા કયા એવા ઓપ્શન રહ્યા છે બચવા માટેના કાયદાકીય રીતે?
જુઓ, અત્યારે તો ધરપકડ સંભવ નથી કારણ કે અનિરુદ્ધસિંહ સ્વયં ફરાર છે. અત્યારે હાજર ક્યાં થયા છે? ઓનલાઈન જ બધું છે, જે કાંઈ છે એ ડોક્યુમેન્ટરી પ્રૂફ જેવું છે, પોતે સદેહે હાજર નથી એટલે અત્યારે ધરપકડનો સવાલ નથી. હવે રહી વાત અઠવાડિયાની, અઠવાડિયાની જે મહેતલ મળી એમાં અનિરુદ્ધસિંહ જાડેજા કઈ રીતે ક્યાં ક્યારે હાજર થાય એના ઉપર બધી મહેતલ છે કે પોલીસને થાપ આપીને હાજર થવું પડે, કારણ કે પોલીસ તો એવું ઈચ્છે કે અનિરુદ્ધસિંહ પકડાય, કારણ કે એ ફરાર નામનો શબ્દ જે આપણે કાનૂની પરિભાષામાં વપરાય છે એ શબ્દ અત્યારે એની ઉપર લાગેલો છે કે અનિરુદ્ધસિંહ જાડેજા ગોંડલના અમિતભાઈ ખૂંટ હત્યા કેસમાં ફરાર છે, ઈ અને એના દીકરા બંને. એટલે ફરાર આરોપીને પકડવા ઈ પોલીસની ફરજ છે, પરંતુ હવે ઈ પકડી પાડે તો જે અત્યારે સિનારીઓ થવાનો હતો રાધર, એવો જ સિનારીઓ જે તે દિવસે થવાનો.
હમ
પણ હવે વાત એવી થશે કે બાય હુક એન્ડ કુક કોઈ પણ ભોગે અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા એવી રીતે અદાલતમાં હાજર થાય જેને થાપ આપી કહેવાય.
હમ
એટલે અત્યારે અનિરુદ્ધસિંહ જાડેજા અને પોલીસ આ બંને વચ્ચે જે છે એ થપ્પો દાવ, જેને કહેવાય ને ગામડા ગામમાં રમતા થપ્પો દાવ, કે તારો થપ્પો જો ભાળી જાય તો કોણ પેલો કોને ભાળી જાય અને થપ્પો આપી દે એના જેવું છે.
હમ હા,
જો પોલીસ અનિરુદ્ધસિંહને ભાળી જાય તો અનિરુદ્ધસિંહનો થપ્પો એમ પોલીસ બોલે, અને અનિરુદ્ધસિંહ જો અદાલતમાં ભળી જાય તો એ કે છે અદાલતના થપ્પો. <laughs> આ સ્થિતિ છે.
અચ્છા અચ્છા, જગદીશભાઈ, આ કોઈ ફિલ્મી સ્ટોરી જેવું આપને લાગે છે?
જી
કારણ કે સવારથી એટલા બધા ટ્વિસ્ટ એન્ડ ટર્ન આવે છે આખા ઘણા સમયથી, કે પહેલા હાઈકોર્ટ કહી દે સરેન્ડર કરો, સુપ્રીમ કોર્ટ કહી દે સરેન્ડર કરો, પછી ગોંડલ પોલીસ એક્ટિવ થાય, રાજકોટની ક્રાઇમ બ્રાન્ચ એક્ટિવ થાય, રાત પડતા અચાનક આ રીતનો ચુકાદો આવવો, આ રીતના સમાચાર મળવા, આપને એની પાછળ કોઈ રાજકીય પીઠબળ દેખાઈ રહી છે અથવા તો પછી બીજી કોઈ સાંઠગાંઠ લાગી રહી છે આ ચુકાદા પાછળ?
ના ના, બિલકુલ નહીં. જુઓ, અદાલતનો નિર્ણય છે, આ નિર્ણય કોઈ પોલીસ તંત્ર કે સરકારનો નથી, નહીતર રાજકીય પીઠબળ વાળી વાત થઈ શકે.
હમ
હવે આપણે જાણીએ છીએ કે જો આપણી ઉપર 26/11ના હુમલાખોર જે માણસ હતો એને કસાબને માટે થઈને પણ જો અડધી રાતે સુપ્રીમ કોર્ટના દરવાજા કે પઠાણના ઓલો જે બોમ્બ બ્લાસ્ટનો આરોપી હતો એના માટે થઈને સુપ્રીમ કોર્ટના દરવાજા અડધી રાતે જો ખુલી શકતા હોય તો આ તો એવડું મોટી કોઈ ઘટના જે ઇન્ડિવિજ્યુઅલ છે પણ એવડી મોટી ત્રાસવાદી ઘટના નથી.
હમ હમ
મૂળ વાત એવી છે કે જ્યાં સુધી આરોપીને પોતાનો બચાવ કરવાનો સંપૂર્ણ અધિકાર, એ અધિકારનો એણે ઉપયોગ કર્યો, અને તમે કહો છો એ હકીકત છે, ફિલ્મી સ્ટોરી જેવું છે, પણ તમે સ્વયં જાણો છો કે આ બંને જે છે એ હાઈ પ્રોફાઇલ કેસ છે.
હમ
અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાનો હોય કે જયરાજસિંહ ટેમુભા જાડેજાનો હોય, બંનેના જે હાઈ પ્રોફાઇલ કેસ છે અને એમાં તમામ પ્રકારની તાકાત, સામ દામ દંડ ભેદ જેને કહી શકાય એ બધા જ ઇન્વોલ્વ છે.
હમ હમ હમ
રાજ્ય સરકાર પણ બંને ભારતીય જનતા પાર્ટીના લોકો છે ને, અનિરુદ્ધસિંહ અને ભાઈ આપણા જયરાજસિંહ બંને ભારતીય જનતા પાર્ટીના છે. અત્યારે રાઇવલ, એ બંનેનું રાઇવલ ગ્રુપ છે એ અલગ છે, પણ પાછા તમામ નદી દરિયાને મળે એમ બંનેનો પક્ષમાં જો જોડાણ તમે જુઓ તો ભાજપ હારે છે, અને ભારતીય જનતા પાર્ટીએ બંને પાસેથી ધોમ કામ ઉતાર્યા છે.
હમ હમ હમ
એટલે હવે એને તો શું અદાલતના જ નામે જે કંઈ કરવું ઘટે થાય, અદાલત જે કરે તો કહી શકાય, ખો આપી શકાય કે ભાઈ આમાં અમે શું કરીએ, અદાલતની સામે તો કઈ લાચાર છીએ, આવું કહી શકાય. એટલે અત્યારે જે રમત ચાલે છે અદાલત અદાલત નામની રમત ચાલે છે, અને અદાલતની જ તો કોઈનું ચાલે નહીં એવું આપણે બધાએ માનવાનું રહ્યું છે.
હમ
તો અત્યારે જે કઈ પોઝિશન થઈ છે એમાં કોઈનું રાજકીય પીઠબળ ના, બધાય બધી તાકાત લડાવી છે દરેકે, અને એ જ ને આધારે એણે અત્યારે અરજી વગેરે કરી હોય અને એ માન્ય રહ્યું હોય. જી,
જગદીશભાઈ, અંતિમ સવાલ કે ગોંડલ પોલીસ શું કરી રહી છે? આ જ્યારે આ સુપ્રીમ કોર્ટમાં અરજી થઈ હશે, વકીલે એમના જે અસીલ છે એની સાથે સંવાદ કર્યો છે, આટલું બધું કોમ્યુનિકેશન થઈ રહ્યું છે, અનિરુદ્ધસિંહ આટલા સમયથી ફરાર છે, એમના દીકરા ફરાર છે, ગોંડલ પોલીસના હાથમાં જ નથી આવતા, એવું શક્ય બને ખરા કે પછી જાણી જોઈને હાથ બહાર કાઢતી જ નથી ગોંડલ પોલીસ?
જુઓ, ગોંડલ પોલીસનો વાંક ઓછો છે, તમને કહું.
હમ
એના જે આકા છે ઈ કે તો મેળ પડે ને.
હમ હા
તમે છત્રી ઓઢી શકો, ચોમાસાને રોકી ન શકો.
હમ
આ સ્થિતિ એવી છે, તમે ગોંડલ પોલીસને કાંઈ કહી ન શકો, કારણ કે ચોમાસું ઉપરથી વરસે છે. નહીં તો તમે શું માનો છો, જો પાકિસ્તાનમાં આપણા મોસ્ટ વોન્ટેડ આતંકવાદીઓને કોક નામનો શબ્દ આવે છે, કોક ઠાર કરી ગયું, કોક કોણ હોય મને કયો?
હમ
એટલે ધારે તો બધું જ બધી જગ્યાએ સંભવ છે.
હમ
આપણે સરહદને પાર સર્જિકલ સ્ટ્રાઇક કરીને આતંકવાદીઓના ઠેકાણા નેસ્ત નાબૂદ કરી શકતા હોય તો અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા ક્યાં હોય એની ખબર ન હોય?
હમ હમ
હોય જ. પણ હવે બંને બાજુ મેં તમને કીધું તેમ બે બિલાડી અને એક ઉંદર, અરે એક વાંદર, એની જે રમત આપણે પાછી ભણી ગયા છીએ પંચતંત્રની વાર્તામાં, એના જેવી આ ઘટના છે કે વાંદરાની જેમ ભારતીય જનતા પાર્ટીએ કોનો રોટલાનું બટકું લાંબુ છે એમ એક એક બટકું ખાતા જવાનું.
હમ હમ હમ
જયરાજસિંહમાંથી એક બટકું, અનિરુદ્ધસિંહમાંથી એક બટકું, એક જયરાજસિંહમાંથી બટકું, એક અનિરુદ્ધસિંહમાંથી બટકું, આમ બંને કરીને ભારતીય જનતા પાર્ટી આખે આખો રોટલો ખાઈ જવાની. આ બે છે એના ત્રાજવા આમનામ રહેવાના. એટલે માથે મોરો એ ભટકાઈ જે કહેવાય છે એમ જ છે.
હમ
એટલે બધી જ જગ્યાએ બધાએ પોતપોતાના તાકાત લડાવી છે. હવે અંજામ ખુદા જાને.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો હાલ અનિરુદ્ધસિંહ જાડેજા કે જેમને આ મોટા રાહતના સમાચાર મળ્યા છે, એક સપ્તાહનો એમને બ્રીથિંગ સ્પેસ મળી ગયો છે. હવે આ જે રીતે જગદીશભાઈ કહ્યું કે એનો કેવો સદુપયોગ કરે છે, કેવી રીતે જે કાયદાકીય કાર્યવાહીનો કોરડો એમના પર વિંજાયો છે એનાથી કેવી રીતે બચે છે અથવા તો બચી શકશે કે કેમ, એક મોટો સવાલ છે. ધર્મેશ અમારી સાથે જોડાયેલા છે. ધર્મેશ, વહેલી સવારથી Gujarat First કહેતું આવ્યું છે કે આમાં મોટું એક રહસ્ય છુપાયેલું છે, કંઈક આમાં મોટો ટ્વિસ્ટ આવશે ને ખરાતમાં થયું પણ એવું. રાત પડતા સમાચાર આવ્યા. હવે અનિરુદ્ધસિંહ જાડેજાએ આજે સરેન્ડર નહીં કરવું પડે, એક સપ્તાહનો સમય મળી ગયો અમને.
ચોક્કસ, મેં આપણે અગાઉ પણ કહ્યું હતું ને, આજ સવારથી પણ કહ્યું હતું કે સસ્પેન્સ હશે, સરેન્ડરનું સસ્પેન્સ હશે. કારણ કે તમે જુઓ કે એ આપણે પહેલાં અગાઉ પણ આપણે કહી ચૂક્યા છે કે બંને બાહુબલી નેતા કહેવાય, જયરાજસિંહ જાડેજા હોય કે અનિરુદ્ધસિંહ જાડેજા હોય, રીબડા અને પૂર્વ ધારાસભ્ય, આ બંને જે કહી શકાય બાહુબલી છે. અને હમણાં જગદીશભાઈ મહેતા જે વરિષ્ઠ પત્રકારે પણ કહ્યું કે તેઓ ભાજપના છે, કોઈ વિપક્ષના તો છે નહીં, એટલે ભાજપના જૂથ ગમે તે રીતે પણ આ રીતે ગમે તે રીતે મદદ કરી શકે એવી શક્યતા હતી જ. પરંતુ જ્યારે આખું ન્યાય પ્રક્રિયામાં ચાલ્યું ગયું એટલે કોઈ પ્રશ્ન નહોતો. પણ એક વાત નક્કી છે કે જે માણસે 18 કે 21 વર્ષની જે કેદની કરી હોય, સજા મોકૂફીનો ઓર્ડર હોય, એ પછી ન્યાયતંત્રમાં ગયું હોય અને ન્યાયતંત્રમાં દલીલ હોય, એ બધા જ કાયદાકીય ગૂંચમાં એક વાત નક્કી હતી કે સાંજે કંઈક ટ્વિસ્ટ આવશે. એ ટ્વિસ્ટ કયું આવશે કે ગોંડલ પોલીસની જે ધરપકડ બાકી છે એમાં એ સક્સેસ જશે કે શું, કારણ કે અટકળો તેજ હતી. તમે જો જુનાગઢની પોલીસ પણ સવારથી ત્યાં હતી, મીડિયા ત્યાં હતું, એટલે લોકોને એમ હતું કે પહેલાં 12 વાગે પછી 3 વાગે. બીજું મેં જ્યાં સુધી જુનાગઢની ભૌગોલિક પરિસ્થિતિ જોઈ છે તો અનિરુદ્ધસિંહના સમર્થકો પણ એક વિસ્તારોમાં છે જુનાગઢના, કારણ કે એક સમયે તો એમણે ચૂંટણીમાં મહાનગરપાલિકામાં ભાજપ તરફી કામ કર્યું છે અને એક રાજકીય ઇતિહાસના પાને લખાયેલું છે. આવા સમયે આપણે એમ હતું કે એક નવીન થશે, નવીન થશે, પણ કાયદાકીય તમે જુઓ કે છેક દિલ્હી સુધી આખા દરવાજા ગયા, સુપ્રીમ કોર્ટના દરવાજે ગયા અને ત્યાંથી આ એક સપ્તાહની જે કહેવાય મુદત પડી છે. એટલે જેને કહેવાય કે એક દિવસ પણ માણસને કોઈ પણ હોય. અને બીજું વિકાસ, હું એ પણ કહીશ ગુજરાત ફર્સ્ટના દર્શકોને કે આજે બે ઘટના એવી હતી કે જો દેવાયતને જામીન ન મંજૂર થયા હોત કદાચ તો એ પણ ત્યાં જુનાગઢની જેલમાં જ છે, અને અનિરુદ્ધસિંહ જાડેજા પણ સરેન્ડર કરત તો એ જુનાગઢની જેલમાં છે. એટલે આ બે વાત પણ સવારથી એક ટોકિંગ પોઈન્ટ.
એ બેને ત્યાં મોરે મોરો થાત એવું થાત ખરું, કારણ કે જો બેને જામીન ના મળે તો બંને એ જુનાગઢની જેલમાં હોત, કે હવે દેવાયત ખવડ હોય કે પછી અનિરુદ્ધસિંહ હોય.
એટલે આ મોરે
અનિરુદ્ધસિંહમાં સૌથી મોટો ટર્ન આવ્યો, દેવાયતમાં બી મોડે મોડે સાંજે સાંજે ટર્ન આવ્યો. એ ટર્નના લીધે જેલમાં મોરે મોરો થતા રહી ગયું કે માણસ બે એકના એક, કારણ કે આ ભાઈ આપણે જે રહ્યા દેવાયત ખવડ એ માણસ સામેના પક્ષના અને આ ભાઈ વિરોધ પક્ષના, એટલે મોરે મોરો શંભુ થાત ખરો.
એટલે બેયમાં ન્યાયતંત્ર, બેયમાં ન્યાયતંત્રનો જે ચુકાદો છે એ ચુકાદો બેયને માટે, તમે દેવાયતે ભલે બે જિલ્લામાં ને આખરી શરતો આપી છે પણ એક જામીન મંજૂર છે એ મોટી વાત છે.
પણ બે માટે સારા સમાચાર છે, બેમાં ન્યાયતંત્ર બિલકુલ.
અને એ જ રીતે તમે અનિરુદ્ધસિંહને હું એક દિવસ પણ વધે તો એમની પ્રક્રિયામાં તો ન્યાયી રીતે કે એમના સમર્થકોમાં કે રીબડા પરિવાર માટે, જાડેજા પરિવાર માટે આ બહુ મહત્ત્વની વાત છે. પણ ગોંડલનું રાજકારણ, સૌરાષ્ટ્રના રાજકારણ અને ગુજરાતના રાજકારણ માટે ફરીથી ગુજરાત ફર્સ્ટના દર્શકોને દર્શાવીએ કે જે 4 સપ્તાહનો હાઈકોર્ટે આદેશ આપ્યો હતો 2097માં, 1997માં પોપટલાલ સોરઠિયાની સંગ્રામસિંહ સ્કૂલમાં હત્યા થઈ હતી અને એમાં જે સજા થઈ હતી એ સજા મોકૂફીનો જે આદેશ હતો એને પડકાર્યો હતો એમના પ્રપૌત્ર હરેશ સોરઠિયાએ, અને એમાં હાઈકોર્ટે આદેશ આપ્યો. સુપ્રીમે એ આદેશને હાઈકોર્ટના આદેશને ગ્રાહ્ય રાખ્યો હતો અને 4 સપ્તાહમાં આજે 18મી સપ્ટેમ્બરે એમણે ત્યાં જુનાગઢ જેલમાં હાજર થવાનું હતું. હું ફરી એકવાર કહું, જુનાગઢ જેલ શું કામ કે અનિરુદ્ધસિંહ જ્યારે સજા મોકૂફી હતી ત્યારે જુનાગઢ જેલ હતી અને એટલે જ એમણે જે જેલમાં હાજર થવાનું સરેન્ડર માટે જુનાગઢ જેલમાં હતું. સવારથી પોલીસ કાફલો હતો, અટકળો એવી હતી કે ગોંડલ પોલીસ પણ બાજ નજરે જોઈ રહી છે, પરંતુ મીડિયા પણ ત્યાં હતું. એવા સંજોગોમાં અત્યારે જે મોડી સાંજ, આમ તો રાત કહી શકાય કે રાત્રે આ સુપ્રીમ કોર્ટનો જે આદેશ આવ્યો છે કે 1 સપ્તાહ માટેની મુદત વધી ગઈ છે.
બિલકુલ, અને જે રીતે હમણાં વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ કહ્યું કે થપ્પો થપ્પોની ગેમ રમાઈ રહી છે, આમાં કોણ કોનો પહેલા થપ્પો કરી દે છે, અનિરુદ્ધસિંહ પહેલા પકડાઈ જાય છે કે પછી કોર્ટમાં જઈને કોઈ બીજી રાહત મળી જાય છે કે પછી ગોંડલ પોલીસ એટલી એક્ટિવ થઈ જાય કે અનિરુદ્ધસિંહ હાથમાં આવી જાય, એ હવે ભવિષ્યના ગર્ભમાં એક મોટો સવાલ છે. બીજી મહત્વની બાબત એ પણ છે કે જો અત્યાર સુધીમાં ગોંડલ પોલીસે કશું કર્યું નથી, શું આગળ કરશે કે કેમ એ આપણે સમજી શકીએ છીએ, પરંતુ એક વાત નક્કી છે, એક સપ્તાહનો સમય અનિરુદ્ધસિંહ જાડેજાને મળી ચૂક્યો છે. એક સપ્તાહ બાદ હવે શું થાય છે, આ એક સપ્તાહની અંદર હવે શું બીજા નવા ઘટનાક્રમ સર્જાય છે એના પર પણ નજર રહેશે. પ્રતિભા.
જી, આભાર વિકાસ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો એ રીતે ખૂબ જ મોટા અને મહત્વપૂર્ણ સમાચાર અને રાહતના સમાચાર અનિરુદ્ધસિંહ જાડેજા માટે કે તેઓને એક સપ્તાહની સુપ્રીમ કોર્ટ તરફથી રાહત મળી છે અને સ્ટે છે તે આપવામાં આવ્યો છે. સરેન્ડર પર સસ્પેન્સ હતું. સવારનું સવારનું Gujarat First છે ત્યાંની ઉપર બન્યું રહ્યું હતું, કવરેજ પણ કર્યું હતું. એક તરફ દેવાયત ખવડ, બીજી તરફ અનિરુદ્ધસિંહ જાડેજા, બંને આજે જો તેઓની ધરપકડ થઈ હોત તો જુનાગઢ પોલીસ સ્ટેશનમાં તેઓનો જવાનો વારો આવત, પરંતુ એક તરફ અનિરુદ્ધસિંહ જાડેજા તો ફરાર જ છે અને ખૂબ જ જે મોટા રાહતના સમાચાર છે તે તેઓને મળ્યા છે. તો વરિષ્ઠ પત્રકાર પણ જે રીતે જોડાયા હતા અનિરુદ્ધ નકુમ તેમજ જગદીશ મહેતા, અને તેઓએ પણ જણાવ્યું છે કે અંતે તો એક તરફ અનિરુદ્ધસિંહ જાડેજા હોય કે આ તરફ જયરાજસિંહ ટેમુભા જાડેજા હોય, બંને ભારતીય જનતા પાર્ટીના જે તે સમયના નેતા રહ્યા છે. અત્યારે હાલમાં અનિરુદ્ધસિંહ જાડેજા તો ચાલુ નેતા છે, પરંતુ ભૂતકાળમાં જે રીતે અનિરુદ્ધસિંહ જાડેજાના પિતાજી છે મહિપતસિંહ જાડેજા, તેઓએ પણ જે રીતે ભારતીય જનતા પાર્ટી માટે પણ ખૂબ જ કાર્યો કર્યા છે. અને અત્યારે હાલમાં રાહતના સમાચાર છે કે તેઓને જે પકડવાના હતા તેઓ પર સ્ટે છે તે મૂકવામાં આવ્યો છે. સરેન્ડર પર સસ્પેન્સ હતું, પરંતુ હવે રોક લાગી છે.